બ્રૂહિ સૂત મહાભાગ કૃપયા શિવતત્વવિત પુરાણમ શિવતત્વસ્ય પરમમ પરમ પાવનમ. ચાર. હે મહાભાગ્યશાળી સૂતજી, આપ ભગવાન શિવના ગુપ્ત અને પ્રગટ તત્વને જાણનારા છો. આપ અત્યંત કૃપાળુ છો, તેથી અમને એવા પરમ પવિત્ર શિવપુરાણનું જ્ઞાન આપો જે મનુષ્યના આત્માને શુદ્ધ કરી દે છે અને જે સાક્ષાત શિવતત્વનું દર્શન કરાવનારું શ્રેષ્ઠ સાધન છે. પ્રયાગરાજના પવિત્ર તટ પર બેઠેલા શૌનક આદિ ઋષિઓના મનમાં કળિયુગના ભયાનક દ્રશ્યો તરવરે છે, જ્યાં અધર્મનું જોર હશે અને સત્ય ક્યાંય દેખાશે નહીં, ત્યારે તેઓ અત્યંત કરુણભાવે સૂતજીને વિનંતી કરે છે. તેમના હૃદયમાં કેવળ પોતાના ઉદ્ધારની નહીં, પણ સમગ્ર વિશ્વના જીવો પ્રત્યેની અનુકંપા છલકાય છે અને એટલે જ તેઓ સૂતજીને મહાભાગ કહીને સંબોધે છે. ઋષિઓ જાણે છે કે સૂતજી પાસે એવું દિવ્ય જ્ઞાન છે જે અંધકારમાં ભટકતા માનવીને સાચો માર્ગ બતાવી શકે છે. તેથી તેઓ અત્યંત નમ્રતાપૂર્વક શિવતત્વને પ્રગટ કરતા પરમ પવિત્ર પુરાણનું શ્રવણ કરાવવા વિનંતી કરે છે. આ વિનંતીમાં એક પ્રકારની શરણાગતિ છે, જે દર્શાવે છે કે જ્યારે સંસારના બધા રસ્તાઓ બંધ થઈ જાય છે, ત્યારે કેવળ શિવની કથા જ આશાનું કિરણ બનીને આવે છે. સૂતજીની સામે બેઠેલા આ ઋષિઓ માત્ર સાંભળવા માટે નહીં, પણ એ જ્ઞાનને આત્મસાત કરીને જગતનું કલ્યાણ કરવા માટે આતુર છે. આ શ્લોક એ ભક્તિના માર્ગની એ પહેલી સીડી છે જ્યાં જિજ્ઞાસુ શિષ્ય પોતાના ગુરુ સમક્ષ સત્ય જાણવા માટે પોતાનું હૃદય ખોલી દે છે. અંતમાં આ આખી સંવાદની ભૂમિકા એ જ સમજાવે છે કે સાચી જિજ્ઞાસા જ પરમાત્મા સુધી પહોંચવાનો સૌથી ટૂંકો રસ્તો છે.